શરૂ કરવામાં આવી છે. Patan જિલ્લાના નાગરિકોએ સૂર્ય નમસ્કાર કરીને નવા વર્ષની શરૂઆત કરી હતી. પાટણની રાણકી વાવ ખાતે શિયાળાની ગુલાબી ઠંડી વચ્ચે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં સૂર્ય નમસ્કાર કર્યા હતા. 500થી પણ વધુ લોકોએ તેમાં ભાગ લીધો હતો. ત્યારે આ ઉપરાંત સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આયોજિત આ કાર્યક્રમમાં મંત્રી બળવંતસિંહ રાજપૂત, જિલ્લા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, ભાજપના આગેવાનો સહિત જિલ્લા કલેક્ટર અને વહીવટી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ની શરૂઆત આજે સવારે થઈ અને આદરણીય અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણા જ અહીંયા આગળ મોઢેરા મુકામે સમગ્ર Gujarat નું સૌથી મોટું ફંક્શન, વર્લ્ડ રેકોર્ડ એને કહી શકાય કે આખા વર્લ્ડનો રેકોર્ડની શરૂઆત આજે Gujarat સરકારે કરી છે. આજે Gujarat ના મુખ્યમંત્રીશ્રીએ સમગ્ર Gujarat ની અંદર 108 જગાએ અને આપણા 18,000 ગામડાઓમાં, સ્કૂલોમાં, દરેક ક્ષેત્રે 15 લાખથી વધારે લોકો આમાં જોડાયા છે. એ નિમિત્તે આજે પાટણમાં પણ રાણકી વાવ અહીંયા આગળ આપણું એક ઐતિહાસિક ધરોહર છે, એ ધરોહરની અંદર પણ સરકારશ્રીનો પ્રોગ્રામ હતો. અહીંયા આગળ ઉત્સાહિત અમારા સૂર્ય નમસ્કારના જે લોકોએ આમાં ભાગ લીધો, બધા જોડાયા અને આજના જે ઐતિહાસિક જે ગણાય વર્લ્ડ રેકોર્ડમાં એમાં પણ પાટણનો પણ એક સહભાગી રહે છે. આ બધા જેને જોડાયા છે એમને હું શુભકામનાઓ આપું છું. અને આપણી શરૂઆત જ્યારે વર્લ્ડ રેકોર્ડથી થતી હોય ત્યારે Gujarat ચોક્કસ વિકાસ મોડલ તરીકે સમગ્ર ભારતની અંદર દુનિયામાં પ્રસિદ્ધ છે, એમ અનેક ક્ષેત્રે Gujarat આ જ રીતે આગળ વધવાનું છે. અમારા આદરણીય મુખ્યમંત્રી શ્રી અને આદરણીય પ્રધાનમંત્રી NarendraModi સાહેબની લીડરશીપમાં આજે Gujarat આગળ જઈ રહ્યું છે.
બદનામ અને ચર્ચાસ્પદ જો કોઈ હાઈવે રોડ બન્યો હોય તો તે છે મહેસાણાથી બહુચરાજીને જોડતો હાઈવે. મહેસાણાથી ખારા